સુરેન્દ્રનગરની એમપીસા કોમર્સ કોલેજ ખાતે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. નહેરુ યુવા કેન્દ્રના સહયોગથી જિલ્લા કક્ષાની યુથ પાર્લામેન્ટ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મુંજપરા અને નગરપાલિકા પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યાની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે જ અંતિમ વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવો દ્વારા શુભેચ્છા આપવા સાથે ઉજ્જવળ કારકિર્દીની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી. તેમજ કોલેજના નિવૃત્ત થતા અધ્યાપકોને વિદાય સમારંભનું આયોજન કરવામાં આવેલ, જેમાં પ્રોફેસર ડોક્ટર કેડી આહિર અને ભૂષણભાઈ દવે વયમર્યાદાના કારણે નિવૃત્ત થતા તેઓને સારા સ્વાસ્થ્યની શુભેચ્છા પાઠવવા સાથે તેઓના વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સુરેન્દ્રનગર એજ્યુકેશન સોસાયટીના મંત્રી અતુલભાઈ પાટડિયા દ્વારા નિવૃત્ત થતા કર્મચારીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગે ડોક્ટર કેડી આહિર અને ભૂષણભાઈ દવે દ્વારા ઉચ્ચ ગુણાંક મેળવેલ વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાના ભાગરૂપે 51-51 હજાર રૂપિયા સંસ્થાને અર્પણ કર્યા હતા. આ કાર્યક્રમમાં ભૂતપૂર્વ વિદ્યાર્થી દિવ્યાબેન જગદીશભાઈ શેઠ અને શશિકાંતભાઈ ઉમરાણીયા દ્વારા કોલેજને અર્પણ કરવામાં આવેલ બંને સ્માર્ટ રૂમનું ઉદ્ઘાટન પણ કરવામાં આવ્યું હતું. તેમજ વર્ષ 1978-79ના વર્ષના રિયુનિયન કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા 251 જેટલી ખુરશીઓ કોલેજને અર્પણ કરવામાં આવી હતી. સાથોસાથ દિવ્યાબેન શેઠ દ્વારા આગામી શૈક્ષણિક વર્ષમાં એક નવો આધુનિક સ્માર્ટ ક્લાસરૂમ કોલેજને આપવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. યોજાયેલ આ કાર્યક્રમમાં કોર કમિટીના સભ્યો વનરાજસિંહ રાણા, દિનેશભાઈ ખુમાનસિંહ, વિક્રમભાઈ, મધુકાંતભાઈ તેમજ કમલેશભાઈ, આશાબેન, પ્રજ્ઞાબા, સુહાગબેન વગેરેઓ પણ ઉપસ્થિત જોવા મળ્યા હતા. યોજાયેલ આ કાર્યક્રમમાં ભાગ્યપાલસિંહ ઝાલાને રામભાઈ જામંગ દ્વારા પુરસ્કૃત Player of the Year award પણ વનરાજસિંહ રાણા અને દિનેશભાઈ તુરખિયા દ્વારા અર્પણ કરવામાં આવ્યો હતો.